ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર શહેરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને હાલાકી પડી રહી છે તેવી રજૂઆત કરવામાં આવી છે. તો શહેર કોંગ્રેસ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટને મળીને રજૂઆત કરવામાં આવી. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને પડતી હાલાકીને કરીને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે સ્ટ્રેચર, દવાઓ અને લોક એન્ડ કીમાંથી મળેલ દારૂની બોટલ માટે કડક પગલાં લેવાય તેની પણ રજૂઆત કરવામાં આવી છે અને માંગ કરવામાં આવી હતી. તો શહેર કોંગ્રેસ પહેલા નોરતાથી લઈને ભાઈબીજ સુધી હોસ્પિટલમાં બેસીને દર્દીઓને પડતી હાલાકીના પ્રશ્નો સાંભળ્યા હતા, જેને લઈને એકસો બાસઠ પ્રશ્નો સામે આવ્યા હતા, જેમાંથી મુખ્ય પ્રશ્નોના નિરાકરણ માટે સિવિલ સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ચિન્મય શાહને રજૂઆત કરવામાં આવી હતી.
ભાવનગર મહારાજા સાહેબે એક બહુ મોટી અમૂલ્ય ભેટ શહેરને આપી છે, તે પૈકીની એક આ સરટી હોસ્પિટલ છે. આ હોસ્પિટલ બહુ જ વિશાળ છે અને હોસ્પિટલ સમગ્ર ભાવનગર શહેર અને જિલ્લાના દર્દીઓને મેડિકલ ટ્રીટમેન્ટ વર્ષોથી આપતી આવી છે. તાજેતરમાં અમને એવું જાણવા મળ્યું કોંગ્રેસને અમારા કાર્યકરો મારફત વોર્ડમાંથી કે ભાઈ, હોસ્પિટલમાં અગવડતાઓ છે અને થોડી થોડી ઇરેગ્યુલારિટીઝ પણ છે, અને એ માટે થઈને અમે કોંગ્રેસે પહેલી નવરાત્રિથી પહેલાં નોરતાથી લઈ અને ભાઈબીજ સુધી એમ કન્ટિન્યુઅસલી એક મહિનો હોસ્પિટલમાં કેમ્પ કરેલો. દર્દીઓની સેવા પણ થઈ શકે અને હોસ્પિટલની બધી વિગત લઈ અને સરકારમાં યોગ્ય રજૂઆત થઈ શકે તે માટે આ કેમ્પ રાખેલો એક મહિના માટે. આ એક મહિના દરમિયાન અમારી પાસે અલગ અલગ એકસો ને બાસઠ જેટલી રજૂઆતો અને ફરિયાદો આવેલી. એ તમામ ફરિયાદોને સ્ક્રુટિનાઇઝ કરી અને આજરોજ અમારા શહેર કોંગ્રેસના સિનિયર આગેવાન ડૉક્ટર રાણીંગા સાહેબ તથા તમામ મિત્રોની સાથે એક રજૂઆત કરી છે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કે ભાઈ, હોસ્પિટલમાં પાંચ સાત દસ વસ્તુઓ તો ખરેખર ધ્યાન આપવા જેવી છે. મુખ્યત્વે ચોખ્ખું પાણી જ નથી. પાણીના આઉટલેટ્સ યોગ્ય આપવા જોઈએ અને ચોખ્ખા અને ફિલ્ટરેશન પ્લાન્ટવાળા પાણી હોવું જોઈએ ચારે બાજુ. હોસ્પિટલમાં અમારા જ કાર્યકરોને અહીંયા કેમ્પ દરમિયાન સ્ટોરમાંથી દારૂની બોટલો મળેલી છે. એટલે દારૂ અને પ્રોહિબિટેડ વસ્તુઓ જો હોસ્પિટલમાં આટલી બધી છૂટથી મળતી હોય તો એ બહુ ગંભીર વસ્તુ છે. હોસ્પિટલના અમુક સ્ટાફવાળા કે અમુક હોસ્પિટલમાં સાંજે આઠ વાગ્યા પછી આવન જાવન જે લોકોની હોય છે એ લોકો પણ અંડર ઇન્ફ્લુઅન્સ આવતા હોય છે. કોઈ વાર સારવાર આપનારાઓ પણ અંડર ઇન્ફ્લુઅન્સ હોય, ફરિયાદ આવી હતી. એ બાબતે પણ ચિન્મયભાઈનું ધ્યાન દોર્યું છે સુપરિન્ટેન્ડન્ટ સાહેબનું. આ ઉપરાંત દવાઓમાં પણ અમુક અમુક દવાઓ બહારથી ખરીદવી પડે છે ગરીબ દર્દીઓને, તો પૂરતો દવાઓનો સ્ટોક રાખવો જોઈએ અને કારણ કે અલ્ટિમેટલી દવા દરેક દર્દીની અંદર પૂરતી દવા મળી જ રહેવી જોઈએ, તો દવાઓની પણ મુશ્કેલીઓ છે, એ બાબતે રજૂઆત કરી છે. એમઆરઆઈ, સીટી સ્કેન અને ડાયાલિસિસ બાબતે પણ ઘણી બધી ફરિયાદો હતી. ત્રણ ત્રણ દિવસે, ચાર ચાર દિવસે લોકોને દર્દીઓનો વારો આવે છે. હવે એમઆરઆઈ, સીટી સ્કેન તો બહુ સિરિયસ વસ્તુ છે, ડાયાલિસિસ એ બહુ ગંભીર વસ્તુ છે, તો એના માટે થઈને ચાર ચાર દિવસના વેઇટિંગ ન હોઈ શકે. એટલે વધારે મશીનો વસાવવામાં આવે, વધારે ડૉક્ટરો વસાવવામાં આવે, સ્ટાફ વધારવામાં આવે. અને આ સિવાય સ્ટ્રેચર અને વ્હીલચેર, એમાં પણ બહુ મુશ્કેલી છે. વ્હીલચેર અને સ્ટ્રેચર તો ઓલમોસ્ટ સ્ક્રેપ જેવા જ છે, પેશન્ટ સારો પેશન્ટ માણસ બેઠો હોય ને તો એને દુખાવો થઈ જાય દસ મિનિટમાં, એવી વ્હીલચેરો છે આ બધી. એટલે તાત્કાલિક નવી વ્હીલચેર અને સ્ટ્રેચર્સ એમને રિપ્લેસ કર્યા છે એવું સાહેબે કીધું છે, પણ છતાંય અમને અમે એમને રજૂઆત કરી છે કે મેક્સિમમ મૂકો, તડકો ખૂબ હોય છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ દર્દીઓને શિફ્ટ કરવાના હોય છે ત્યારે ઘણી અગવડતાઓ છે, એટલે એને પેસેજ સારા બનાવવામાં આવે, સારા સાઇનબોર્ડ મૂકવામાં આવે. દર્દી માહિતીઓ માટે આમથી આમ ફર્યા કરતા હોય છે, એટલે દર્દીઓને પૂરતી માહિતીઓ મળી રહે એવા સાઇનબોર્ડ અને એવી પણ રજૂઆતો કરી છે. આ ઉપરાંત અંદર વાહનો લાવવા લઈ જવાની પણ ઘણી મુશ્કેલીઓ છે, તો બધા દર્દીઓ બહારથી ચાલીને ન આવી શકે અથવા વાહનની સગવડતાઓ ન હોય તો એ પણ રજૂઆત કરી છે. આમ જેટલા જેટલા પ્રશ્નોની અમને વિગત મળી છે એ તમામ રજૂઆતો અમે અત્યારે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને કરી છે.
કેટલા દિવસની અંદર આના પુષ્ટિકરણ થઈ જશે અને જો ન થાય તો કોંગ્રેસ દ્વારા શું કરવામાં આવશે?
અમે સાહેબને મળવા આવશું, રિઝનેબલ સમય પતી ગયા પછી અમે સાહેબને મળવા આવશું, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને.
ત્રીસ ત્રીસ દિવસનો ટાઈમ આપ્યો. ત્રીસ દિવસનો ટાઈમ આપ્યો છે આપણે.
અમે એમને વીસ દિવસ, ત્રણ વીકથી ચાર વીકનો સમય આપ્યો છે. ચાર વીક પછી પાછા અમારા આગેવાનો અમે અહીં આવશું, સાહેબ સાથે ચર્ચા કરશું અને જે કાંઈ આમાંથી અમને અગવડતાઓ ચાલુ રહેશે કે આમાંથી બધું આ પ્રશ્નો ચાલુ રહેશે તો અમે સરકારમાં કલેક્ટર સાહેબને કહેશું અને ગાંધીનગર રજૂઆત કરશું.